હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો વિદ્યાસહાયક ભરતી 2024, સામાન્ય ભરતી અને જે કચ્છની ભરતી ચાલી રહી છે એ ભરતી, આમાં તમામ ઉમેદવારો કે જેઓ શાળામાં હાજર થશે એને હાજર રિપોર્ટ લખવાનો થશે. તો હાજર રિપોર્ટનો અહીંયા એક નમૂનો આપવામાં આવેલો છે. એમાં સામાન્ય ભરતી છે એ ઉમેદવારોને શાળા ફાળવણી છે એ થઈ ગઈ છે. તો જ્યારે પણ ઉમેદવાર છે એ શાળામાં હાજર થવા જશે એટલે એને હાજર રિપોર્ટ લખવાનો થાય છે. આ હાજર રિપોર્ટનો એક નમૂનો આપેલો છે, તમે તમારી રીતે પણ હાજર રિપોર્ટ લખી શકો. આ માત્ર રેફરન્સ માટે છે, બરાબર? આમ જ લખવું એવું કંઈ છે નહીં. આ માત્ર એક નમૂનો અહીંયા તૈયાર કર્યો છે જેથી તમને ખ્યાલ રહે કે આપણે કેવી રીતે શાળામાં હાજર રિપોર્ટ લખવાનો થાય છે. તો એમાં જમણી બાજુ છે તમારે તમારું નામ લખવાનું છે, ત્યારબાદ તમારું સરનામું લખવાનું છે, મોબાઈલ નંબર લખવાનો છે અને તારીખ લખવાની છે. તમે જે પણ તારીખે હાજર થાવ એ તારીખ અહીંયા દર્શાવવાની છે. ત્યારબાદ ડાબી બાજુ તમારે આચાર્યશ્રીને સંબોધિત કરી અને આ હાજર રિપોર્ટ છે લખવાનો છે. તો એમાં લખવાનું કે પ્રતિ આચાર્યશ્રી, ત્યારબાદ શાળાનું નામ, જે પણ શાળામાં તમે હાજર થાવ છો એ શાળાનું નામ, એ શાળા જે ગામમાં આવેલી હોય એ ગામનું નામ, એનો તાલુકો અને ત્યારબાદ એનો જિલ્લો, બરાબર? તો આ રીતે તમારે આટલો વિભાગ છે એ લખવાનો છે. આગળ જોઈએ કે હવે આપણે એનો વિષય લખવાનો છે કે તમે કયા વિષય પર આ આખી વાત આપણે કરીએ છીએ. તો કે આપણો હાજર રિપોર્ટ છે, તો અહીંયા લખવાનું છે કે વિષય શાળામાં ઉચ્ચતર પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8માં ખાલી જગ્યા વિષયમાં. તો કે જો તમે સામાજિક વિજ્ઞાન વિષયમાં હાજર થવાના હોય તો સામાજિક વિજ્ઞાન વિષયમાં લખશું અને ભાષામાં હાજર થવાના હોય તો એમાં ભાષા લખશું, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી કે સંસ્કૃત, બરાબર? ત્યારબાદ સંદર્ભ લખવાનો છે કે સંદર્ભની અંદર તો કે તમને જે ગાંધીનગર તમે જિલ્લો પસંદ કરવા ગયા ત્યાંથી તમને જે આદેશ આપેલો છે, બરાબર? તો એમાં લખેલું હશે કે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી, ગાંધીનગરના જિલ્લા ફાળવણી પત્ર, બરાબર? એમાં જે તારીખ તમને આદેશ આપેલો હોય, તમે ગાંધીનગર જે તારીખે ગયા હોય એ તારીખ છે ત્યાં લખવાની છે. ત્યારબાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, એટલે તમે જે જિલ્લામાં શાળા પસંદ કરવા ગયા છો અને ત્યાંથી તમને જે આદેશ આપ્યો છે, શાળા ફાળવણી કરી છે, એક કચેરીનું નામ લખવાનું છે કે ભાઈ તમે જે જિલ્લામાં હાજર થયા હોય એ જિલ્લાનું નામના પત્ર ક્રમાંક, તમને જે ઓર્ડર આપ્યો એમાં પત્ર ક્રમાંક એટલે કે ઉપર ઓર્ડર નંબર લખેલા છે એ તમારે અહીં લખવાના છે. અને ત્યારબાદ તમે જે તારીખે જિલ્લામાંથી ઓર્ડર લીધો હોય એ તારીખ અહીંયા લખવાની છે. એટલે તમે જે ઓર્ડર વાંચશો તો એમાં પણ તારીખ લખેલી જ હશે કે કઈ તારીખે તમને આદેશ આપવામાં આવેલો છે. ત્યારબાદ લખવાનું છે કે મહેરબાન સાહેબ શ્રી, સવિનય ઉપરોક્ત વિષયને સંદર્ભ અન્વયે જણાવવાનું કે અમોની આ શાળામાં ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ખાલી જગ્યા વિષયમાં, એટલે ઉપર જે વિષય લખેલો હોય આ જગ્યાએ એ જ તમારે અહીંયા લખવાનો છે. બરાબર? કે સામાજિક વિજ્ઞાન હોય તો સામાજિક વિજ્ઞાન અને ભાષા હોય તો ગુજરાતી, હિન્દી, અંગ્રેજી કે સંસ્કૃત જે પણ હોય એ તમારે લખવાનું છે. વિષયમાં વિદ્યા સહાયક તરીકે નિમણૂક થયેલ હોય અમોને આજ રોજ તારીખ, જે તારીખે તમે શાળામાં હાજર થાવશો એ તારીખ લખવાની છે. ના રોજ શાળા સમય પહેલાં હાજર થયેલ હોય અમોને હાજર લેવા નમ્ર વિનંતી. બરાબર? તો આપણે હવે અહીંયા તમારી સહી કરવાની છે. બરાબર? અહીંયા કાઉન્સમાં સહી લખેલું છે એ લખવાની જરૂર નથી. અહીંયા તમારી સહી અને નીચે તમારું નામ લખવાનું છે. અહીંયા આપણે લખશું જિલ્લા ફાળવણી પત્ર. બરાબર? કે તમને જે ગાંધીનગરથી આદેશ આપ્યો છે સંદર્ભ પત્ર કે ત્યાં લખશું આપણે જિલ્લા ફાળવણી પત્ર અને નીચે લખશું નિમણૂક આદેશ, એટલે કે જે તમને જિલ્લામાંથી આદેશ આપેલો છે શાળામાં જવા માટેનો એ તમે લખશો બિડાણ નંબર 2ની અંદર. તો આ રીતે તમે હાજર રિપોર્ટ છે એ લખી શકો છો. બરાબર? આની લિંક છે, તમે આ રિપોર્ટ લખવા માટે ડાઉનલોડ કરવા માગતા હોય તો એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે અમારા બ્લોગ પર જઈ અને આ રિપોર્ટ છે એને ડાઉનલોડ કરી શકો છો. અને વીડિયો પસંદ આવે તો લાઈક કરો. જે પણ મિત્રોને હાજર થવાનું છે એમને આ વીડિયો શેર કરો, જેથી એમને રેફરન્સ મળી રહે કે કઈ રીતે હાજર રિપોર્ટ લખી શકાય. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.